ચોમાસાની સિઝન શરૂ થાય તે પહેલા કલેક્ટરે સંકલન સમિતિની બેઠક બોલાવી હતી. રાજ્યમાં આગામી ટૂંક સમયના આવનાર ચોમાસાને લઈને વહીવટીતંત્રની તૈયારીઓ શરૂ થઈ છે. હવામાન વિભાગે ચોમાસાને લઈને આગાહી કરી છે અને એ મુજબ હવે ચોમાસાની એન્ટ્રીને લઈ સમાચાર આવ્યા છે. રાજ્યમાં ગમે તે ઘડીએ ચોમાસું પ્રવેશ કરી શકે છે, ત્યારે ચોમાસા દરમિયાન વડોદરા જિલ્લા વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. આ સંદર્ભે વડોદરા શહેર જિલ્લા કલેક્ટર બિંજલ શાહ દ્વારા જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકામાં આવતા વિસ્તારમાં વરસાદી કાસની સફાઈ લગભગ પૂર્ણ થઈ ગઈ છે. એ સિવાયના નોટિફાઈડ કાસ છે. સ્ટેટ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ લગભગ 70-80% કામગીરી પૂર્ણ કરે છે તેવા અહેવાલ છે. બાકીની કામગીરી પણ વહેલી તકે પૂર્ણ કરી દેશે. કંટ્રોલ રૂમ દરેક ઓફિસોમાં કાર્યરત કર્યું છે. નીચાણવાળા વિસ્તારોની યાદી હોય છે, એટલે એમાં વધારે વરસાદને કારણે પાણી ભરાવાની શક્યતા લાગે ત્યાં જરૂર પ્રમાણે ટેમ્પરરી સ્થળાંતર કરાવવાની તૈયારી છે.
ચોક્કસ ટકામાં એનું આકલન કરવું ડિફિકલ્ટ રહે છે, પરંતુ ચોક્કસપણે જે મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા કાંસની સફાઈ છે લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને એ સિવાયના જે નોટિફાઈડ કાંસ છે એની સ્ટેટ ઇરિગેશન ડિપાર્ટમેન્ટે લગભગ લગભગ 70-80% જેવી કામગીરી પૂર્ણ કરી છે તેવા અહેવાલ છે અને બાકીની કામગીરી પણ એ ખૂબ ઝડપથી પૂર્ણ કરી દેશે. અને કંટ્રોલ રૂમ દરેક ઓફિસીસમાં, મહેસૂલી કચેરીઓ અને તે સિવાયની કચેરીઓમાં રાઉન્ડ the clock કાર્યરત કરી દેવામાં.
સર, જે વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે, એ એક વખત તપાસ કરીને વિસ્તારોની યાદી પણ તૈયાર કરાય.
એવા વિસ્તારોની લો લાઇંગ જે એરિયા હોય છે એની યાદી ચોક્કસ અમારી પાસે હોય છે અને એમાં જ્યાં વધારે વરસાદને કારણે પાણી ભરાવાની શક્યતા લાગે ત્યાં જરૂર પ્રમાણે એડવાન્સમાં ઇવેક્યુએશન, ટેમ્પરરી સ્થળાંતર કરાવવાની તૈયારી કરે છે.